નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. લાખો અને કરોડો લોકો ગંગામાં સ્નાન કરવા માટે જાય છે. બધાનો એક જ ઉદ્દેશ્ય હોય છે કે ગંગાના નિર્મળ જળમાં સ્નાન કરીને જાણે અજાણીએ થઈ ગયેલા બધા જ પાપોને ધોઈ નાખવા. વાસ્તવમાં માતા ગંગાનું જળ ખૂબ જ પવિત્ર હોય છે. ગંગામાં સ્નાન કરવાથી મનુષ્ય નિષ્પાપ થઈ જાય છે, એટલે કે તેના બધા જ પાપ ધોવાઈ જાય છે. અને આ વરદાન માતા ગંગા અને સ્વયં ભગવાન ભોલેનાથે આપ્યું હતું. એ ગંગા સર્વદા પવિત્ર અને નિર્મળ રહેશે. ગંગાના જળમાં સ્નાન કરવાવાળા લોકો પણ પવિત્ર અને નિષ્પાપ બની જશે. હવે પ્રશ્ન એ થાય છે કે શું ગંગામાં સ્નાન કરવાવાળા બધા જ લોકો નિષ્પાપ થઈ જાય છે ખરા? તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં જણાવું કે એવા કયા લોકો છે કે જે ગંગામાં સ્નાન કરવા છતાં પણ પાપ મુક્ત થતા નથી. તો આ વિડીયોને પૂરો જોવા માટે વિનંતી છે, તો તમને આ વાત સમજાશે કે એક વખત માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે હે મહાદેવ, ગંગામાં શ્રદ્ધા રાખવાવાળા લોકો સ્નાન કરવા માટે જાય છે, તે લાખો લોકોમાં હજારો પાપી હોય છે, હજારો પુણ્યશાળી આત્માઓ હોય છે. પુણ્યશાળી આત્માઓનું તો સમજમાં આવે છે કે તેમના ગંગામાં સ્નાન કરવાથી સારું જ ફળ મળે છે, તો શું આપ એ લોકોના પણ પાપ ગંગામાં સ્નાન કરવાથી ઉદ્ધાર થઈ જાય છે? જો મુક્તિ આટલી જ સહજ હોય તો લોકો હજારો વર્ષો સુધી તપશ્ચર્યા શું કામ કરે છે? તેઓએ ગંગામાં જઈને સ્નાન કરી લેવું જોઈએ, તેઓ બધા જ પાપ અને દોષોથી મુક્ત થઈ જશે. હવે માતા પાર્વતીના પ્રશ્નનો જવાબ આપવા માટે ભગવાન શિવજી માતા પાર્વતીને હરિદ્વાર લઈને આવ્યા, જ્યાં લાખો લોકો ગંગામાં સ્નાન કરવા માટે આવી રહ્યા હતા. ભગવાન શિવ અને માતા પાર્વતીએ જોયું કે ગંગામાં સ્નાન કરવા છતાં પણ ઘણા લોકો ખૂબ જ દુઃખી હતા, ઘણા લોકો રોગી હતા, ઘણા લોકો પીડિત હતા. ભગવાન શિવ અને માતા પાર્વતીજીએ તે બધાના ભાવ જાણવા માટે એક લીલા ચરિત્ર કર્યું. ભગવાન ભોલેનાથે એક વૃદ્ધ પુરુષનું રૂપ ધારણ કર્યું અને માતા પાર્વતીએ એક યુવાન સ્ત્રીનો વેશ ધારણ કર્યો. તે દિવસે ઘણા લોકો ગંગામાં સ્નાન કરવા જઈ રહ્યા હતા અને ઘણા લોકો સ્નાન કરીને બહાર આવી રહ્યા હતા. માતા પાર્વતી તે બધા લોકોની ભીડની વચ્ચે તેમના વૃદ્ધ પતિનો હાથ પકડીને ચાલવા લાગ્યા. માતા પાર્વતીએ જણાવવા માંગતા હતા કે મારો પતિ વૃદ્ધ અને બીમાર છે, તે છતાં પણ મેં તેમનો સાથ છોડ્યો નથી.
એક પત્નીનો પોતાના પતિ પ્રત્યે આવો જ ભાવ હોવો જોઈએ. માતા પાર્વતી પોતાના હાથનો સહારો આપીને વૃદ્ધ પતિને ગંગામાં સ્નાન કરાવવા લઈ જઈ રહ્યા હતા. પરંતુ આ તો એક લીલા હતી દુનિયાના લોકોના મનના ભાવ જાણવા માટેની. હવે એક વૃદ્ધ પુરુષની સાથે એક યુવાન સ્ત્રીને જોઈને બધા જ લોકો તેમને તાકીને જોઈ રહ્યા હતા. એક વૃદ્ધ માણસની સાથે એક યુવાન સુંદર સ્ત્રીને જોઈને ઘણા બધા લોકો પોતાના મનમાં અલગ અલગ વિચારો કરી રહ્યા હતા અને ચંચળ સ્વભાવના પુરુષો તેમને જોઈને લલચાઈ રહ્યા હતા. કેટલાક લોકો કહી રહ્યા હતા કે હે સુંદરી, તારી તો કિસ્મત ફૂટેલી છે, તને આ બીમાર અને વૃદ્ધ પતિ મળ્યો છે. તારા મા બાપે લગ્ન કરાવતા પહેલા કંઈ વિચાર્યું નહીં? તું પણ કેવી છે કે આ વૃદ્ધ અને રોગી વ્યક્તિની પાછળ પડી છો? તારે તો નવયુવાન અને સુંદર પુરુષ જોવો જોઈએ. આ વૃદ્ધ પુરુષને છોડી દે અને અમારી સાથે ચાલ, અમે તને રાણી બનાવીને રાખીશું. શું કામ તો આ વૃદ્ધ માણસ માટે પોતાનું જીવન ખરાબ કરી રહી છું? કેટલાક લોકો જે ધાર્મિક સ્વભાવના હતા તે લોકો તેમની પ્રશંસા કરી રહ્યા હતા કે જુઓ, આ કળિયુગની સતી સાવિત્રી છે, જે પોતાના પતિની આવી ખરાબ હાલત હોવા છતાં પણ તેની સેવા કરી રહી છે. આવી સમજણ ધરાવનાર લોકો ખૂબ જ ઓછા હતા. મોટાભાગના લોકો તો તેમને ખરાબ અને લાલચભરી નજરોથી જોનારા હતા. કેટલાક લોકો એવું કહેતા હતા કે આ વૃદ્ધ વ્યક્તિને કિસ્મત સારી છે કે તેને પરી જેવી સુંદર સ્ત્રી મળી છે. કેટલાક લોકો તેમને જોઈને પોતાની કિસ્મતને દોષ આપી રહ્યા હતા તો કેટલાક લોકો ભગવાનના ન્યાય પર સવાલ ઉઠાવી રહ્યા હતા. કેટલાક લોકો તેમને અપશબ્દ કરી કહી રહ્યા હતા કે કે ભગવાન ખૂબ જ અન્યાય કરે છે કે આ સુંદર સ્ત્રીને એક બીમાર અને વૃદ્ધ પુરુષની સાથે બાંધી દીધી છે. માતા પાર્વતી તેવા લોકોની ભાવનાઓને ખૂબ જ સારી રીતે સમજી રહ્યા હતા અને ચૂપચાપ તેમની વાતોને સહન કરતા કરતા આગળ ચાલી રહ્યા હતા. થોડે દૂર ચાલ્યા પછી તેમને એક બીજું લીલા ચરિત્ર કર્યું. ભગવાન શિવ એક કાદવ ભરેલા ઊંડા ખાડામાં પડી ગયા. માતા પાર્વતી ત્યાં જ બેસીને રડવા લાગ્યા. હજારો લોકો તેમની પાસેથી પસાર થઈ રહ્યા હતા. કેટલાક લોકોએ પૂછ્યું કે હે દેવી, તમને શું દુઃખ છે? આ ખાડાની પાસે બેસીને શું કામ રડી રહ્યા છો? ત્યારે માતા પાર્વતીએ જણાવ્યું કે તેમનો વૃદ્ધ પતિ આ કાદવથી ભરેલા ઊંડા ખાડામાં પડી ગયો છે. મારા પતિને જે આ ખાડામાંથી કાઢશે તેનો ભગવાન ખૂબ જ ભલું કરશે.
મિત્રો, આ સુંદર યુવતીના કહેવાથી પહેલા તો ઘણા બધા લોકો તેના પતિને બહાર કાઢવા માટે તૈયાર થઈ ગયા, પરંતુ તે બધા ત્યારે ઊભા રહી ગયા જ્યારે માતા પાર્વતીએ કહ્યું, જુઓ, મારો પતિ ખૂબ જ સદ પ્રવૃત્તિવાળો અને ખૂબ જ ધાર્મિક છે. મારા પતિને એ જ વ્યક્તિ હાથ લગાવે કે જે નિષ્પાપ હોય, જેને જીવનમાં ક્યારેય પણ પાપ ન કર્યું હોય. જો કોઈ પાપીએ મારા પતિને હાથ પણ લગાડ્યો તો તે બળીને ભસ્મ થઈ જશે. મિત્રો, આ યુવાન સ્ત્રીના આટલું કહેવાથી તે બધા લોકો ત્યાં જ ઊભા રહી ગયા. તેઓ વિચાર કરવા લાગ્યા કે આપણે પાપી તો છીએ, પણ સારું થયું જણાવી દીધું, નહીં તો આપણે બળીને ભસ્મ થઈ જાત. હવે તે બધા ત્યાંથી ચાલ્યા ગયા. હજારો લોકો આવ્યા અને ચાલ્યા ગયા. કેટલાક લોકો તે યુવતીને જોઈને હસતા હતા, તો કેટલાક લોકો તે વૃદ્ધ પુરુષની પરિસ્થિતિને જોઈને મજાક ઉડાવતા હતા. કેટલાક લોકો તો એવું પણ કહી દેતા હતા કે તું શા માટે આ વૃદ્ધ ડોસાની આશાએ બેઠી છું? એ તો એમ પણ મરવા બેઠો છે અને તેને આ ખાડામાં જ મરી જવા દે, અને તું અમારા બધાની કોઈકની એકની સાથે ચાલ તો તારી જિંદગી બની જશે. મિત્રો, ઘણા બધા શ્રદ્ધાળુઓ હર હર ગંગે અને માતા પાર્વતી પતે નમઃ બોલતા બોલતા ચાલતા જતા હતા, પરંતુ તે વૃદ્ધ વ્યક્તિને ખાડામાંથી બહાર કાઢવા માટેનો પરોપકારી વિચાર કોઈને પણ નહોતો આવી રહ્યો. ધીરે ધીરે સાંજ પડી ગઈ અને લાખો લોકો ગંગામાં સ્નાન કરીને પાછા જતા રહ્યા. કેટલાક લોકો તો તે વૃદ્ધ માણસને એટલા માટે બહાર કાઢવા તૈયાર ન થયા કે તેઓ હમણાં જ ગંગામાં સ્નાન કરીને આવ્યા હતા. હવે આ કાદવમાં પડીને કોણ પોતાની જાતને અપવિત્ર કરે? સાંજના સમયે એક સીધો સાદો ખેડૂત ગંગામાં સ્નાન કરીને પાછો આવી રહ્યો હતો. પાર્વતીજીને રડતા જોઈને તે ખેડૂતે પૂછ્યું કે બહેન, તું શા માટે રડી રહી છું? આ ખાડામાં પડેલો વ્યક્તિ કોણ છે? ત્યારે દુઃખી અવાજે પાર્વતી માતાએ કહ્યું કે ભાઈ, આ વૃદ્ધ પુરુષ મારો પતિ છે અને તે સવારથી આ કાદવથી ભરેલા ખાડામાં પડી ગયા છે. કોઈ પણ લોકો તેમને બહાર કાઢવા માટે આવ્યા નહીં. ત્યારે ખેડૂત કહેવા લાગ્યો કે બહેન, દુઃખી લોકોને મદદ કરવી, તેમની સેવા કરવી એ માણસનો ધર્મ છે. તમે ચિંતા ના કરો, માં ગંગા તો બધા જ પાપોનો નાશ કરી દેશે. હું આ સમયે ગંગામાં સ્નાન કરીને આવી રહ્યો છું અને મને વિશ્વાસ છે કે હું નિષ્પાપ છું. આટલું કહીને તે ખેડૂત કાદવ ભરેલા ખાડામાં કૂદી પડ્યો અને તે વૃદ્ધ વ્યક્તિને બહાર કાઢી લાવ્યો.
તે જ સમયે ભગવાન શિવ, માતા પાર્વતી અને માતા ગંગા ત્રણેય પ્રગટ થયા અને તે ખેડૂતને પોતાના પ્રત્યક્ષ સ્વરૂપમાં દર્શન કરાવી દીધા. માતા ગંગે બોલ્યા કે બેટા, વાસ્તવમાં તો ગંગા સ્નાન તે જ કરે છે. હું મારા જળને છોડીને આ કીચડમાં આવી બેઠી હતી, જેમાં ભગવાન મહાદેવ બિરાજમાન હતા. ભગવાન મહાદેવ કહ્યું કે હે વત્સ, જેનું મન, વાણી અને અંતઃકરણ પવિત્ર હોય છે, જેનામાં પરોપકારની ભાવના હોય છે, જેનું હૃદય દયાથી ભરેલું હોય છે, જેના કર્મો સત્વગુણથી યુક્ત હોય છે, તેને જ ગંગામાં સ્નાન કરવાનો સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. એમ તો લાખો લોકો ગંગામાં સ્નાનનો ભાવ લઈને આવે છે, પરંતુ તેમનામાં પરોપકારની ભાવના અને દયા ઘણા ઓછા લોકોમાં જોવા મળે છે. જેમનો ભાવ ઘરમાં જ શુદ્ધ ન હોય તો ગંગામાં સ્નાન કરવાથી તેમને કોઈ પણ પ્રકારનો લાભ થતો નથી. શુદ્ધતા મન અને વિચારોમાં હોવી જોઈએ. શરીર પવિત્ર કરવાથી કોઈ પણ વ્યક્તિ પવિત્ર થતો નથી. જેનું મન દુઃખી અને પીડિત લોકોને જોઈને રડે નહીં, તેને પર કોઈ પણ ઈશ્વરની કૃપા ક્યારેય પણ પ્રાપ્ત થતી નથી. પવિત્ર વિચારોની ગંગામાં પોતાની જાતને સ્નાન કરાવો ત્યારે જ વાસ્તવિક ગંગામાં સ્નાન કર્યાનું ફળ મળશે. જે લોકો પોતાનો સ્વાર્થ સાધવા માટે બીજાનો સહારો બને છે તે લોકોને ગંગા સ્નાન કરવાનું ફળ મળતું નથી. જેમના હાથ મદદ માટે આગળ તો આવે છે, પણ મનમાં પોતાના સ્વાર્થ અને પૂર્ણ કરવાનો ભાવ ચાલતો હોય છે. જે લોકો માતા પિતાને આદર સન્માન નથી આપતા, જે લોકો દરરોજ દુઃખ આપે છે, તેમને રડાવે છે, તેવા લોકો લાખો વખત પણ ગંગામાં સ્નાન કરે તો પણ તેમના પાપ ધોવાતા નથી. જે લોકો જીવોની હત્યા કરીને પોતાના ભોજનનો ઉપયોગ કરે છે અને નિર્દય અને પાપી મનુષ્યના ગંગા સ્નાન કરવાથી તેમના પાપ ધોવાતા નથી. તે જે સ્ત્રી અને પુરુષ પોતાના પતિ અને પત્નીને દગો આપીને બીજા પર પુરુષ કે સ્ત્રી સાથે આનંદ કરે છે, તેમનું જીવન તેમને પણ ગંગામાં સ્નાન કરવું વ્યર્થ છે. જે લોકો બીજાનું ખરાબ ઈચ્છે અને પોતાનું હિત ઈચ્છે તેવા પાપીઓને પણ ગંગામાં સ્નાન કરવાનું ફળ ક્યારેય નથી મળતું. હવે માતા પાર્વતીએ કહ્યું કે હે ભોલેનાથ, હું સમજી ગઈ છું કે લોકોના દિલમાં ભક્તિ નથી, પરંતુ ભક્તિનો દેખાડો અધિક છે. એટલા માટે સંસારના લોકો ધનથી સંપન્ન હોવા છતાં પણ દુઃખી રહે છે. હવે માતા પાર્વતીએ પોતાની મોટી બહેન ગંગાને પૂછ્યું કે બહેન, તમારા જળમાં તો લાખો લોકો સ્નાન કરે છે, તેમાં પાપી, પાખંડી, દુરાચારી અને વ્યભિચારી પણ હોય છે. તે લોકો સ્નાન કરીને પોતાના બધા પાપ તમારા પવિત્ર જળમાં છોડીને જાય છે.
તો તમે એ પાપોનું શું કરો છો? તે પાપીઓના બધા પાપોને તમે ક્યાં સંભાળીને રાખો છો? ત્યારે ગંગા મૈયાએ ઉત્તર આપ્યો કે હે દેવી પાર્વતી, તે પાપીઓના પાપ હું મારી પાસે રાખતી નથી, પરંતુ તેમના પાપ હું તેમને પાછા આપી દઉં છું. હું તે બધા પાપોને નાની નાની માછલીઓના રૂપમાં પરિવર્તિત કરી દઉં છું અને શ્રાવણ ભાદરવા મહિનામાં જ્યારે વરસાદ થાય છે ત્યારે નદીના પૂર દ્વારા તે બધી માછલીઓને અલગ અલગ જગ્યાએ પહોંચાડી દઉં છું. જીવ હિંસા કરવાવાળા લોકો તેમને પકડીને ખાવા લાગે છે અને આ રીતે તેમના પાપ તેમની પાસે જ પાછા જતા રહે છે. એવા પાપી લોકો મારા જળમાં સ્નાન કરવા માટે આવે છે, તેમના પાપ એટલા બધા વધારે હોય છે કે તેમનો નાશ સેંકડો યુગોથી હજારો તીર્થોમાં ભ્રમણ કરવાથી કે સેંકડો વાર ગંગામાં સ્નાન કરવાથી ક્યારેય સમાપ્ત નથી થતા. હું તો તેવા લોકોના જ પાપ નાશ કરું છું જેઓ જેઓ તે ભૂલથી પાપ થઈ જાય છે અને જેઓને પોતાના પાપનો ખૂબ જ પશ્ચાતાપ હોય છે, જેમની શ્રદ્ધા દયા અને ધર્મ પર સેવામાં રહે છે. હું તેમના પાપનો જડ મૂળથી નાશ કરી દઉં છું. આ રીતે માતા ગંગાને મળીને ભગવાન શિવ અને માતા પાર્વતી કૈલાસ પર્વત પર પાછા ચાલ્યા જાય છે. તો મિત્રો, આજની આ કહાની અને આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોને લાઇક કરજો અને ચેનલને પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.